ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. સવારના વાગ્યા છે 8:30 જેવું અને હું આવી ગયો વાડીએ. અહીંયા આપણે પાવડો પડ્યો તો લેવા આવ્યો ખાતર નાખવા. બહારમાં આપણે અડદ વાવવા તો લેવા આવ્યો. અહીંયા આપણે કટરા હાલી ગઈ ને આ બાજુ આપણે જે કટરા હાંકવાનું છે એ ઘઉં થોડા કાચા છે, 8-10 દિવસ ઊભી જાય. હાલો તો પાવડો લઈ લઈ અને પછી ઘરે જઈ ત્રણેક ફેરા ખાતર નાખું ડબલ ફરકા. હાલો તો હવે ઘરે જઈને પાછા આપણે મળીએ. ખાતર ભરાય આપણું. હાલો ખાતરનો ફેરો ભરી લઈએ પછી પાછા આપણે મળીએ, વ્લોગને કન્ટિન્યુ કરશું. ખાતર ઉડાડવાનું ચાલુ થઈ ગયું આપણું. ચાલુમાં ઉડાડતા જઈ પાટિયા ખોલીને. પાવડા ઘેર ભૂલાઈ જાય, બાકી તમે ચાર જણા ઉડાડે. અહીંયા પડ્યા રહ્યા. પાછો ફેરો જાવ તો લેતા આવીશું. આ છે ધાણાનો ભૂકો, ભરી ભરીને આ બધી હેઠાઓમાં નાખી પછી છે ને હરગાવી નાખીશું. એટલે હેઠામાં ખળ ને હોય બધી હરગી જાય. બિયારણ આવી રીતના નાખતા જાય. અરે રેડી રેડી. અને પછી હરગાવી નાખીશું. આંગળી બહુ આમ આમ કરવા અહીંયા મોત ઉડે, જો ઉડે. હાલો તો આપણે ઝાબરી ભરી ગયેલ છે, આ બીજી ખાલી એવી ભરી લઈ. આ બે બોર ખાઈ આવે ક્યાંક તોડી એવા હળી ગયેલ બોર છે તો એ મૂકતા ને. આ એક તો મોગો વારી ગયો. આ પણ આમ તો વ્લોગર છે કા, છે કે નહીં લા? આ એ વીડિયો બનાવતો હોય કા?
ઘટિયા વીડિયો બનાવે.
કેમ બોલે આ, કેમ બોલે?
આવ ઘટિયા, અડધી હિન્દી ના અડધી ગુજરાતી ને.
એમને પણ કેમ બોલે એમ તો એકવાર.
એ મન ન આવડે.
કેતા આશીષ તાર ચેનલ નામ કોક જોહેલા નથી.
એપલ નો મોબાઈલ લે હમણાં.
હા એલા.
तेरा घर जाएंगे इसमें.
ટાઈમ કેટલો છે એટલે?
ટાઈમ
ટાઈમ તો નથી બતાવતો. હા, 11 ચા.
11 તો શું કહીશ?
હવે ટ્રેક્ટર આવે પછી ખાતર ઉડાડીને પછી પાછો જમી લઈએ. લાલા, તારો વારો છે, તું શું હે?
હા, તું એ બાયુની ઘોડી ચાલે હો ભાઈ. ઓલી કહેવત છે ને કે અમુકને કૂતરાને અટકી હોય.
કાઢજે, કાઢજે.
ઠાઠણ વાહે ઢોળાતો ઢોળાતો ભાઈ. ક્યાં કરતે હો પાછું?
કૂતરાને
એ નહીં, અમે નહીં કહું. એક વાર તો કર.
એ કાઢવું પડશે.
હા, એ કાઢી નાખી હું. એટલે મેં કીધું ને એ આમ હોય તો જ થાય આવું. ઘર આગળ આવી ગયા ને. ટાઈમ થઈ ગયો છે 2:30 જેવું અને ખાતરનો છેલ્લો ફેરો ઉડાડીએ. આખાનો વારા પરથી વારા, બે ચારા બાકી રહ્યા હવે. હા, વાત જો તમને દેખાય દી હોય, ત્યાં આવી ગયો દરિયો અને આ આપણી પાટડી છે ઊભી. બોદાભાઈ ટ્રેક્ટર હાકે. ચા પીવાનું ટાણું થઈ જાય, ખાલી થઈ જાય છે, 3 વાગી ગયા. હજુ લો પર જો ડૂસો પડ્યો ધાણાનો, એ ભરવો, કુયા ભરવા, પછી આપણે પાછા વ્લોગમાં મળીએ. આ પબજી વાળા એમ કે મારે પેરાશૂટ નથી ખુલ્યું. અહીંયા મારા પાવડાના હાથા ખુલી ગયા ભાઈ. હા, નજીક થઈ ગયું હો. બાકી 5:15 જેવું અને ખાતર ઉડી ગયું. બધું પૂછા ખાસી સાફ કરવાનું હતું, વાડી કરી લીધું. વારે છે બાજરો વવાય. મોહિત આવ્યો વાવા, કેમ કે આપણે બહુ ઓછું ફાવે, શીખીએ અમે તો આવી રીતના વવાય. હાલો, હવે આગળ વજન બાંધો, કાંઈ તમે વિડીયોમાં જોયો હોય તો 20 કિલો ભારે ન લાગે ઉપાડવામાં. હાલો, તમે બાજરો આ ત્રણ ચાર કેરા હજી બાકી છે, વાવી લઈએ, પછી પાછા આપણે મળીએ બ્લોગમાં. હા, એટલે ફિલ્મમાં આવે છે અજય દેવગન ફિલ્મ તો. હા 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 કાલો.
થોડીક વાર પેલા ઈ હતો, એ મને દઈ દીધું.
કાલો.
વિડીયો ઉતારવો ને.
કાલો નથી, આ તો પાઇપ કાપતો હોય, પેલા બે હાલીને આવતા હોય, રામ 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 કરે કરતો એ આ છે.
જબ્બર જબ્બર.
યા જબ્બર જબ્બર છે ભાઈ. આને ભાંગી નાખવાનો છે કરવત. અમારી બીજી એમને એમ કહું કે અમારી બીજી પેટી છે, આ કરવત છે અમારી પાસે, હજી ભાંગો ને આ બંધ છે.
હવે ઊભી તો ખરા, ભાંગી ગયા.
કરવત કેમ છે બાકી નવે નવો એટલે કાટ તો છે જ નહીં.
મારે ભાઈ એટલો આ નહીં કાપ્યો તું જા, એટલો એટલો નહીં કાપ્યો.
હા, ગ્રીલ લે.
હાલો, ગ્રીલ પેડી ઉપર આ ફિટ કરવું આપણે હિંગડાવાળા ટ્રેક્ટરમાં હમણાં રાખવામાં. આ કેમેરો આપણે વાઇડ એંગલનો છે, સારું આવું રિઝલ્ટ.
ક્યાં? હા, એ લઈ લે.
ઘર થઈ ગયો છે 7 જેવું અને આપણે બાજરો વવાઈ ગયો, ખાતર ઉડાડાઈ ગયું અને હવે હમણાં રાખે ભાઈ અને મોડું થઈ ગયું હવે અને હું વેરા ફ્રેશ થઈ જાઉં, સવારનું ખાતરને નાખતા હતા. તો હાલો, હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ, કાલે મળશું નવા વ્લોગ સાથે.